શ્રીરામ, શું ગોતો છો?
હા,
મને તો કયો.
કઈ ગોતતો નથી. આ તારા ભાઈનો મેસેજ આવ્યો છે, બહાર ફરવા જવાની વાત કરે છે.
શું આવે? ચાલો ને જઈ, મજા આવશે.
શું ચાલો ને જઈએ, શેની મજા લેવી છે તારે?
કેટલા દિવસથી આપણે ક્યાંય બહાર ગયા જ નથી, ખબર છે તમને? અને આમ પણ આપણે જશું ને તો બહુ મજા આવશે. હાલો.
ક્યાંય જવાની જરૂર નથી. ઘરમાં બહુ મોટી ઉપાધિ આવે છે, ખબર છે તમને બંનેને?
એટલે મોટી ઉપાધિ, અને એ પણ ઘરમાં. આ જ્યાં સુધી તમે જો ત્યાં સુધી કઈ, મતલબ તમારા સિવાય બીજી કઈ મોટી ઉપાધિ હોઈ શકે મમ્મી? નહીં,
તું જરાક માપમાં બોલજે. હા,
ખાલી કહું છું મમ્મી, મજાક કરું છું. આ તમે મજાકને પણ સિરિયસલી લઈ લો છો આજકાલ, કેમ?
સાંભળ, હવે કામની વાત કરું છું.
હા બોલો.
તું તો વાતને ખબર નહીં ક્યાંથી ક્યાં લઈ જાય છે.
મમ્મી, તમારા મોઢે અને કામની વાત, વાહ નહીં?
શું વાવ નહીં? તો મમ્મી કામની વાત પણ કરી શકે. શું મમ્મી આ પણ?
તું ક્યાંથી ઉચકીને લાવ્યો છે આને?
હા, તમારી પસંદ છે. હા, તમે મને પરાણે લગ્ન કરાવડાવ્યા, બાકી તો હું તો કહેતો જ તો 17 છોકરીઓ લાઈનમાં ઊભી છે.
હા, બસ હવે બસ.
બસ બસ, હા, હવે મારું કાપવાનું રહેવા દેજો. હા,
એક કામ કર, તમે બંને જ બોલી લો, હું ચૂપચાપ બેસી રહું.
ના ના, બોલો બોલો, શું સમાચાર છે અગત્યના?
ના ના.
અરે પેલા મોટા બાપુજી અહીંયા આવે છે રોકાવા માટે.
અરે વાહ.
શું?
અરે શું અરે વા, એમની જે બીડી પીપીને ઘરમાં ગંદકી કરવાની આદત છે ને, એ તો મને જરાય નથી ગમતી. હવે એમને કાઢવાનો રસ્તો કાઢવાનો છે કે અહીંયા આવે કે પહેલા આપણે એમને કાઢવા પડશે.
સાચી વાત છે. હા, પણ અહીંયા આવશે તો પછી બધી જગ્યાએ ગંદકી ગંદકી ગંદકી, અને જ્યાં હોય ત્યાં આ બધું મમ્મી કહે છે એવું જ તે.
પણ
હા, ચા પીશે ને તો રકાબીઓ પણ એઠી કરીને મૂકીને જશે.
જો
અરે પેલા બીડીના ઠૂઠા ખબર નહીં પગમાં જ્યાં ચાલે ત્યાં બીડીના ઠૂઠા આવતા હોય છે.
મને ખાવાનું મમ્મી જમવા
એ માણસ જોઈતો નથી યાર મને.
મમ્મી,
બેસે ત્યારે જે આમ કરીને આમ કોળિયા ખાય, મને તો જોઈને જ છી.
અને ટોયલેટમાં તો પાણી જ નથી નાખતા યાર, શું કરીશું?
મમ્મી, હું શું કહું ખબર છે તમને? આ છે ને, ઘણા સમયથી આ મોટા કાકાને લોકો આપણા ઘરે આવે છે, તો પછી મહેમાન આવે છે ને, તો મહેમાનને આપણે મીઠો આવકારો દેવો જોઈએ.
તને મોટા બાપુજી બહુ વાલા લાગતા હોય ને તો ગામડે વહી જા.
રેવા દે. હા,
પણ મમ્મી, હું તો એમ કહું છું કે 4-5 દિવસ રોકાવાના, એ આખી જિંદગી ક્યાં અહીંયા રહેવાના છે?
4-5 દિવસ મમ્મીએ નામ પાડ્યું છે કે 4-5 દિવસ રોકાશે? કેટલા દિવસ રોકાશે?
અરે મને તો એક દિવસ નો ખંટાય અહીંયા એ માણસ.
તો પછી. અને આમ પણ આ થોડી ઘણી વાત તો મને પણ મળી છે. હા, કહેતા હતા મોટા બા જ્યારે મેં ફોન કર્યો હતો ને ત્યારે કે બટા અમારો વિચાર તો છે કે અમે છે ને થોડોક વહેલા આવી જઈએ, મતલબ કે અહીંયા જે કંઈ પણ કામ છે ને એ બધું લગભગ એ 15-20 દિવસ અગાઉથી તે બધું માંડીને આવશે અહીંયા.
હા, તો પછી ભલે ને આવે, એમાં શું થઈ ગયું?
ના ના,
અહીંયા નહીં આવે તો ક્યાં જશે? કયો, તમે જ કયો મમ્મી.
લે
અરે તું ચૂપ રહે ને, આને મૂંગી મરે ને.
તું બોલમાં ને યાર, મમ્મી કહે છે તો પછી મમ્મીની વાત માન ને. અને આમ થાય તે હા, મમ્મીના વિચારની આગળ આપણે કઈ કરી નહીં શકીએ ઘરમાં.
દેવાંગ, કઈ રસ્તો ગોત બેટા, એ અહીંયા નો જ આવવા જોઈએ.
મમ્મી નો આવે નો તો શું રસ્તો હોય, પણ આવે પછી કેવી રીતે કાઢવાને એના કોઈ રસ્તાઓ મળી શકે. અને આમ પણ પપ્પા બિચારા અત્યારે હાજર નથી, હા બેંકોક ગયા છે.
આવી રીત.
હા, જો પપ્પા અત્યારમાં આયા તો હોત ને તો પપ્પાએ તો આઈડિયા કહી જ દીધો હોત.
પણ એ આવે પછી જાય એવા છે નહીં, ખબર નહીં ફેવિકોલ લઈને લગાઈને આવે છે અહીંયા.
હા,
મમ્મી, કોઈના વિશે આવા શબ્દો ના બોલાય યાર, તમે તો સમજો.
આને કઈ કર ને દેવાંગ તું.
તું વળી 5 દિવસ વળી આમ હોશે હોશે બધા કામકાજ કરીશ, પછી તું ની તું જ ફરિયાદ કરવા આવીશ કે મોટા પપ્પા અને મોટા બા આ રીતના રહે છે ને મને નથી ફાવતું ને દેશી દેશી ખાવાનું બનાવવાનું કહે છે.
તો હું
હું નહીં કરું ફરિયાદ, બસ હું ફરિયાદ નહીં કરું.
આને હું સમજાવી, તું મૂંગી મર. સાંભળ ને દેવાંગ, તું કંઈ પણ વિચાર રાખ, એમને ખોટું ન લાગે અને અહીંયાથી ધક્કો મારીને કાઢી દે એવું કંઈક વિચાર રાખ.
હા,
તમે જ ગામડે ગયા હો, પછી તમને જ ધક્કો મારીને બહાર કાઢી મૂકે તો તમને કેવું ફીલ થાય?
અરે આને કંઈક કર ને આનું.
પણ એનું શું કરું મમ્મી? હવે એ છે કે બોલવામાં જરા કઈ બાકી નથી રાખતી.
તમે શું ક્યારના મમ્મીની સાઈડ લ્યો છો? મારી સાઈડ લ્યો ને.
એટલે પણ હું તારી બાજુ બોલું છું તો મમ્મી ઠોંગા મારે છે ને મમ્મીની બાજુ બોલું છું તો તું જો કે માથામાં ધણ મારતી હોય એમ મારે છે.
હંમેશા સત્યનો સાથ દેવાનો હોય.
ઓય, મમ્મી ઠુંગા મારે છે એટલે તું શું કહેવા માંગે છે?
મતલબ આને કઈ કે આને કઈ કે એમ ક્યારના તમે જ કરો છો, હું નથી કરતો.
હા હા, તો તને જ કહું ને હું, આ તો સાંભળવા લાયક જ નથી.
હા, તો પછી હું તમને જ કહું ને કે આ મમ્મી છે ને આ મોટા થઈને આવા વર્તન કરે છે.
અરે બસ, હા ક્યારના મગજ ખાવ છો બંને જણા? હા શાંતિથી બેસો ને, મારું મગજ અહીંયા ને અહીંયા બાકી ગયું. એ આવે પેલા
હા જો મોટા બાપુજીનો ફોન આવ્યો, તું ઉપાડ, મારે વાત નથી કરવી.
મોટા બાપુ. અરે શું હું તો ઓફિસ જાઉં છું, મારે કઈ લેવા દેવા નથી.
હે લે હવે તને જોઈતા હતા ને મોટા બાપુજી, મારે નહીં ઉપાડો ફોન.
બાપા, તમે નહીં જાઓ તો નહીં હાલે. મારા બાને એકલાને જવા દો ને.
હા, પછી તારી માં ન્યા ભૂલી પડી જાય ડોહો. ન્યા બધું છે ને અટવાવાનું હોય, આમ ગલી જાય આમ ગલી જાય, આપણને નોંધારી હોય ને ન્યા હોતે ને પછી ગલી નીકળે. હવે ન્યા છે ને આપણી જેમ ન હોય કે આ ખોડું કરશનભાઈ નું, આ ખોડું ખીમાતાનું, આ ખોડું ધીરાતાનું, એવું ન્યા ન હોય.
એ વાત હાચી, પણ તમે બે જાવ છો તો તમને નથી લાગતું આ વધારે કહેવાય?
હું વધારે કહેવાય આમાં? હું વધારે કહેવાય? લો બોલો, વધારે કહેવાય. હવે બે જાય તો બે જ જાય ને, કઈ એકલી હું જાઉં? વાત કરે છે. તાર બાપા પ્રસંગમાં ન આવે તો કેવું ભૂંડું લાગે, આ તાર મામાને કેટલું ખરાબ લાગે. વાત કરે છે.
બા, મહિના દી ની વાર છે. આ મહિના દી અગાઉ તમે જાઓ તો
જાવું જ પડે, આ મહિના દી અગાઉ જાવું પડે. ખરીદી કોણ કરશે? તાર ડોહો?
પણ ખરીદી તો અહીંયા અમરેલી થી કરી આવી ને અહીંયા.
ના ના હો, ત્યાં જઈને થાય. ખોટી મગજમારી કરતો નહીં.
સાંભળો, હવે એ લોકોની ઈચ્છા છે, જવા દ્યો ને. આ તમને મેં પહેલા કીધું તું ને કે તમે વચ્ચે ન બોલતા.
એને વચ્ચે ડબકા મૂકવા જ હોય દર વખતે.
અહીંયા વાડીમાં કેટલું કામ છે બાપા, એ તમને ખબર છે.
જો વાડીમાં કામ છે ને એટલે જ હું આ મહિના અગાઉ જાઉં છું, સમજ્યા? જો વાડીમાં કામ નહોત ને તો તો 2 મહિના અગાઉ ન વયો જવો. અને ન્યા ક્યાં કોકનું ઘર છે, મારા હગા નાના ભાઈનું ઘર છે, સમજ્યા?
હાસ તો વરી આ તાર કાકાનું ઘર છે, એમાં હું ખોટું ભૂંડું દેખાય?
તઈ હવે અને
લાવો બા.
કરું ઘડીક?
ના ના, હું કરી.
એ વાત તમારી હાચી, પણ હું શું કહું, આ ગામડું છે ને ઈ શહેર છે તો.
અમે આજે નીકળવાના છે, ખોટી મગજમારી કરતો નહીં, બરાબર? આ તારા બાપાને સલાહ દેવાની જરૂર નથી તારે.
પણ બા, હું કઉ છું, આ આપણે લોકો તો પહેલેથી આયા રહ્યા છીએ, બરોબર? તો તમે ત્યાં જાવ તો છો, તો તમને ગમશે ત્યાં?
હા,
બધુંય ગમશે, કેમ ના ગમે?
નહીં હોરવે તો શું કરશો? હા, એટલે કઉ છું કે ત્યાં તમને ન ગમે ને તો પાછા આવતા રહેજો.
અરે કેમ ન ગમે? ન્યા તો ગમે જ ને. હવે ન્યા મારા ભાઈનું ઘર છે, કોકનું ઘર હોય ને તો એ મોઢા બગાડે ને તો આપણને ન ગમે, પણ આ તો મારા હગા ભાઈનું ઘર છે. અને એક કામ કર, આ જોડા છે હું નવા લાવ્યો છું, તું હાસવીને છે ને કોથળીને પેક કરીને મૂકી દે.
અરે પણ પહેરી લ્યો ને, ન્યા શહેરમાં આમ કરીને આમ નહીં જાતા.
અરે ના ના, ન્યા કાંઈ નથી પહેરવા.
લે હા બા, આને સમજાવો ને, હું આની લીધે જ ના પાડું છું.
અરે
હું કામ પણ તાર બાપા હાચા છે, આ જોડા હાથમાં તો રાખવા પડે ને.
હા, નવા જ લાવ્યો છું. અને ન્યા છે ને મારા છે ને બધા વખાણ કરે એમ, એટલે આવા જોડા નવા હોવા જોઈએ.
એટલે પણ હાથમાં ન પહેરવાનું હોય, પગમાં પહેરવાના હોય.
હાચી, પણ કઈક પ્રસંગ હોય ત્યારે પહેરાય ને. આ પછી આ કઈ એમ થોડા મેલા નો થઈ જાય અને કઈક વયા જાય, કઈક જૂના જેવા થઈ ન જાય પણ.
ખોટી મગજમારી ન કર.
બાપુજી, હું કઉ છું, આ તમે ત્યાં જાવ તો છો, પણ તમે વાત કરી રાખી છે ને કે તમે ત્યાં કેટલું રોકાવાના છો?
હા
હા તે એમાં હું કહેવાનું? આ તારા બાપુજી ના નાના ભાઈનું ઘર છે, એમાં કઈ કહેવાનું ન હોય, એમાં જવાનું હોય.
હા, કેવું?
પણ બા 2-5 દી હોય, આ મહિનો મહિનો દી અગાઉ
હા તે હોય, ઈ લોકો નથી આવતા અહીંયા?
હા,
ઈ અહીંયા આવે છે ને, એ તો અહીંયા તો આપણે છે ને બહુ જગ્યા છે, પણ ત્યાં તો હવે એક મકાન હોય બધું, પછી કોકને ગમે કોકને ન ગમે.
ભલે ને ગમે કે ન ગમે, એ લોકોને તો બહુ ગમે.
અરે આમ જો,
અમે જઈને તો અમારી આગતા સગતા કરે કા.
અને મકાનમાં ભલે જગ્યા હોય કે ન હોય, પણ મને ખબર છે ને કે એના લોકોના મનમાં છે ને બહુ જગ્યા છે, એટલે હમાય જાવી આપણે.
હાસ તો વરી.
આપણે છે ને એક રસ્તો કાઢવો. બા બાપુજી 15 દી અગાઉ જાજો, ત્યાં આપણે આ વાડીનું થોડું ઘણું કામ છે ને પૂરું થઈ જાય.
ઠેક તારા વાડીમાં કામ કરવા હાટું તને બળ પડે છે એમ ને?
અરે
એકલો એકલો આળહુડીનો પીર છો તું તો પીર.
હા એટલે જ.
હા,
ના ના, હવે જવા દ્યો ને.
હા,
જો વાડીની વાત હોય ને તો આપણે બે શીખે નહીં, આપણે જોઈ લેવું.
હું વાડી હાટું નથી કેતો, પણ
અને એવું લાગે ને તો દાળિયા રાખી લેજે ને, અહીંયા દાળિયા ક્યાં નથી મળતા. જો બધું કામ છે ને આપણા જાતે ન કરાય, થોડુંક એવું લાગે તો દાળિયા પાસે કરતું જવાય. અને તું છે ને સવારે વહેલો વયો જાય હો પછી.
હા હંધુય કરતા શીખ. આખી જિંદગી તાર બાપાએ કર્યું, હવે તારે કરવાનો વારો આવ્યો છે. આ અમાર પ્રસંગમાં જવું હોય તો તારી તારી રજામંદી લઈને જવાનું અમારે.
ના ના બા, એવું ક્યાં કીધું કે અમને પૂછીને જાઓ? આ તો અમે તમારા હારા હાટું કહીશી.
ના ના, અમારું હારું ખોટું અમને હંધુય ખબર પડે છે હો, તમારે વિચાર કરવાની કઈ જરૂર નથી.
અને સાંભળ, હું જાઉં ને પછી છે ને તું વહેલો જાગી જજો. આ હોનાના નળિયા થઈ જાય ને ત્યારે જાગતો નહીં પાછો.
ઓ આ જો તમે આ જવાનું કયો છો ને, તો આ તુરની ડાળી જો નમી ગઈ.
હા,
હે, હવે એનું તો જોવો, તમે દરરોજ અહીંયા આવીને
તું છે ને એ બધી વાત કરીમાં, વધારાની વાત કરીમાં, અને હવે કઈ બોલતો નહીં સનો.
રેવા દે, અમે જવાના છીએ અને છે ને થેલા પેક થઈ ગયા છીએ હો, મારા થેલા તૈયાર છે.
આ રોટલી હમાય સોપડી જાય એટલે ન્યા છે ને નકર રબર જેવી થઈ જાય બસમાં ખાવું ને તો.
એ હા હા, એટલે જ તો બનાવું છું.
લાવો બા, હવે હું ચા મેલ દઉં.
અને જાવ છો તો હું કહું,
હા હા,
હા,
હોટલમાં ઉતરો ને ધ્યાન રાખજો.
આ તો એમ વિચારે છે જાણે આપણે પહેલી વાર બસમાં જાતા હશું.
અને તું એક કામ કર્યા છે, પેલા જા, જોડા હરખા છે ને મૂકી મૂકી દે સુટકેસમાં, સમજ્યા? જા,
આ બર્તન છે ને લીલું નહીં લાવવાનું, 17 વાર કીધું છે. આ જો દુવાડો થાય છે.
હું નહોતી ગઈ.
હા હા, આંખમાંથી આંસુ નીકળવા માંડે મારે ઠેઠ. હું કરવું મને ખબર નથી પડતી.
હું છે ને બીડી લઈ આવું, લે ને આવી બીડી ત્યાં પછી મળશે નહીં.
એ હા, બીડીના બંડલ લઈ લેજો પાછા, ત્યાં શહેરમાં મળશે નહીં હો.
હા, તો એ હા રઘાતાની બીડી સિવાય મને કોઈની બીડી ન ફાવે.
હા.
એ
હમ.
અરે આવી ગયા તમે?
હા બાપા.
બેસો બેસો બેસો.
રામ રામ રામ.
રામ રામ. પણ લાવો મોટા ભૈયા, બહાર મૂકતી આવું.
અરે ના ના, નવા લીધા છે.
હા
તો પણ આમ અંદર થોડી લઈને.
હાથી અંદર જ લઈને આવે ને, કેવી વાત કરે છે.
બસ તઈ હા
હા, જોડા છે, નવા લીધેલા છે અને કાંઈ એક બે રૂપિયાના નથી, પૂરા 500 રૂપિયાના છે કા?
પણ આને, હા હા વાત બરાબર, પણ આને ઘરની બહાર મુકાય, અંદર ન લઈને આવાય.
હા, સાંભળું છે, સાંભળું, સમજ્યા?
એમ ના ના, અમે તો ઘરની અંદર જ રાખીએ કા.
હા
હા, પછી કોઈક લઈ ગયો હોય, કૂતરું કૂતરું લઈ ગયું હોય તો.
હા,
હા, તો પણ નીચે સાઈડમાં મૂકી દો.
ના ના, ઈ
હા, સારું છે ને, પાછું પોતું બોતું માર્યું છે.
અરે અરે
હંધુ હારું જ છે.
હા લ્યો, હવે રેડી લ્યો.
અરે અરે, પણ
નહીં, આની પર આયા મૂકો.
હા, એની પર મૂકો.
હે ભગવાન, અરે નો મુકાય આમ કપડાની ઉપર કઈ જોડા મૂકતું હોય.
અરે નવા છે પણ.
હા, ઈ હંધુય છોડો. કેમ છો તમે?
તમે કેમ છો એમ કહો, હું તો બરાબર નથી.
કેમ, શું થયું?
લે કેમ?
મતલબ મને થોડુંક આમ બેચેની જેવું છે, કંટાળો આવે છે.
આ તે આ કામ કરતા રહો ને તો કાંઈ ન થાય.
અરે પણ
આ જો, આમ તારા કરતા તો અમે ઉંમરમાં મોટા છે તોય અમને કાંઈ થયું ન થાય, કારણ
હા,
હારું
કે અમે હંધાઈ કામ કરે, વાડીના, ઘરના, ઢોરના હંધાઈ કામ કરીએ ને એટલે અમને કાંઈ ન થાય.
બા, ભાભી ધીમે બોલો, બાજુમાં બધા રહે છે.
એમાં શું છે તે એ લોકો કાંઈ વાત નહીં કરતા હોય? આ કઈ મૂંગા બેરાની સોસાયટી છે?
ભાભી હારું ન લાગે, આ ગામ નથી.
આ તે ગામ હોય કે ન હોય, માણસ રહેશે ને.
અરે હારું ચલો બધી વાત.
આ જો, આ ખાંસી બહુ થઈ ગઈ છે.
ભાભી હું શું કહું છું, ક્યારે લગ્નની તારીખ ક્યારે છે ને ક્યાં ક્યાં શોપિંગ કરવા જવાનું છે, શું છે, કેમનું
હા
હે
છે બધું?
હા, લગ્નની તારીખ ને ઈ લગ્ન મારા ભાઈના ઘરે છે, એનો કેટલો હરખ છે અમને.
લગન તો
અને એ તારીખ આજે
પણ તારીખ કઈ છે?
એ તારીખ લગભગ એક મહિના જેવું છે, લ્યો ને, એક મહિના પછી છે એમ કહેતો હતો.
કઈ થઈ? હા, એક મહિનો છે. આ જો
તો તમે એક મહિના પહેલા કેમ અહીંયા, મતલબ હું તમને બધું શોપિંગ કરીને મોકલી આપત એમ.
અરે એક મહિના અગાઉ તો આવવું જ પડે ને, મારા હગો હાળો થાય, આનો હગો ભાઈ થાય, એની ઘરે લગ્ન હોય તો પછી હરખ ન હોય અમને.
તારે વળી
પણ તમે મને ખાલી લિસ્ટ આપી દો ને, હું વહીવટ કરી દઈશ તમ તાર બધુંય.
ના ના, હવે એ તારી પસંદગી ને અમારી પસંદગીમાં જમીન આસમાનનો ફરક હોય.
એ હા
અને તને ક્યાં રૂપિયાની કદર છે? અમારા દેર બિચારા બહાર કમાય છે અને તારે અહીંયા ઉડાડવા છે. હવે તને ક્યાં ખબર પડે છે કે કેવી રીતે રૂપિયા આવે છે? હવે હંધુય અમે ખરીદી લઈશું. અને આમે આ મારા દેરનું ઘર છે, અમારું જ ઘર કહેવાય. આમાં કાંઈ થોડી કઈ અમારે વિચાર કરવાનો હોય?
હા, પણ
અહીંયા આવવું ને અહીંયાથી જાવું એમાં કાંઈ વિચારવાનું ન હોય, જરાય વિચારવાનું ન હોય, સમજે?
હા, અને અરે મને તો છે ને આ ઘર છે ને મારું જ લાગે, સમજ્યા?
ભાભી, અરે
જો હું અહીંયા આવ્યો ને તોય મને એમ નથી થતું કે હું છે ને કોકની ઘરે મહેમાન બનીને ગયો.
હા તો વળી
અને પાછા આ તમે એવા, આ છોકરા એ બધા એવા એ.
એક મિનિટ હો, ઉભા રહ્યો. આ અમે આયા ત્યારની બહુ દેખાણી નહીં, ક્યાં ગઈ છે?
પણ પહેલા મને બોલવા તો દો.
હા
હું બોલવા દેવાનો આમાં? અને હું આ શું કહું ને તો મને જરા ખોટું લાગ્યું છે હો.
કઈ વાતનું?
અમે આયા, અમને પગે ન લાગી, સંસ્કાર તો ભૂલી જ ગઈ છે.
હા,
અરે પણ આ જોડા જોવામાં મારું ધ્યાન એની પર વહી ગયું ભાભી, સોરી, ભૂલ થઈ ગઈ.
અરે જોડા, અરે હા, સુખી રહ્યો, સુખી રહ્યો.
મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
આ જો આપણે કહીએ ત્યારે એને ખબર પડે છે, બાકી ખબર નથી પડતી. અને આ તું હજુ લગન તે ચા નહીં બનાવી હોય, ભાખરી નહીં બનાવી હોય, કાંઈ
અરે
ભાભી, ભાભી, બનાવી દઉં છું હમણાં, મને 10 મિનિટ થાય છે.
નહીં કર્યું હોય ને.
સાંભળો મારી વાત, પણ આમ તમારામાંથી પેલા વિક્સની સ્મેલ કેમ આવે છે? આમ વિક્સ લગાવ્યું છે તમે?
આ ખાંસી નથી થઈ તે તારો બાપો પેલા ભોમ આલ્યો તો તે લગાયો.
હા, અને આમ જો હવે છે ને તમે છે ને કાંઈ બહુ સારું રાંધતા નહીં, સમજ્યા? બહુ વધારે પડતું નહીં રાંધતા, ખાલી ભજીયા, રવો અને એવું જ બનાવજો, સમજ્યા?
ભજીયા બનાવજો, રવો બનાવજો, અને બીજું હું, હા, તાર જેઠને તને ખબર છે ને કે એમને દાળ ભાત તો ખાવા પડે, અને રીંગણાનું શાક તો ફરજિયાત રોજ બનાવવાનું જ, બરાબર?
હા, અને પાપડનું કહી દે.
અરે
હા હા હા,
હા, પાપડ એ તળજો હો, પાપડ ખાવો ને તળેલા. અને જો બીજું વધારે કાંઈ નહીં. હા, પર ઉપર શું જોવે છે? આ ઝાડા તો જો ઘરમાં થઈ ગયા છે.
અરે ક્યાં ઝાડા છે ભાભી? એ ડિઝાઇન કરી છે વોલપેપરની.
અરે એ વો તમે છે ને આ તમારું આ ડીલ ચોખ્ખું રાખો, એવું આ કઈ ઘર હોતે ને ચોખ્ખું રાખતા હો તો.
અરે મોટા ભાઈ, ભાભી,
તારે વળી હારું હારું જવા દે. અમારે હું અમારે મહિનો દાડો કાઢવાનો, એમાં ખોટી ઉપાધિ કરવાની.
અને હવે તું આવી છો ને ક્યાં આપણે કોકનું ઘર શું બધુંય કામ કરી નાખજે ને.
અરે અરે પણ મારી વાત તો સાંભળો.
તારો હું, હા, હું
તમે કેટલા દિવસનો પ્રોગ્રામ કર્યો?
મહિનો કીધું તો ખરું, કેટલી વાર કહેવાનું?
હવે મહિનો રોકાવાના, સમજ્યા?
જો મારા ભાઈ છોકરાના લગ્ન અહીંયા જ છે, એટલે મેં એને કહી દીધું છે કે હું મારા દેરના ઘરે આવી જાય. અને હા ભર, આ તને કહેવાનું રહી ગયું, આ 2 દી પછી મારા ભાઈ ભાભી એના હાહુ હોરા બધા અહીંયા જમણવાર કરવા આવવાના છે, તો એનું કરી નાખ તૈયારી હાલ.
હા
હા
ભાભી, તમે ધીમે બોલો ને, બાજુવાળાના છોકરા ભણે છે અહીંયા, આજુબાજુમાં બધા ભણતા હોય ભાભી.
હા તે એમાં કઈ નવાઈ છે, આપણે ગામડામાં બધી ભણતર તો બધા કરતા જ હોય.
અરે
સારું, હું ચા બનાવીને આવું તમારા બંને માટે, તમે મોઢું બંધ કરો.
એ હા, ચા ને ભાખરી હો, આ ઘી લસપસતું નાખજે, તને ખબર છે ને?
અને આમ જો મારી વાત સાંભળો, જો પાણી સેજ નહીં નાખતા, હળે ઊભી રહે ને હળે એવી ઘાટી રગડા જેવી સા બનાવજો.
તમે ધીમે બોલજો પ્લીઝ, ધીમે બોલજો.
તમને તો ખબર છે ને, આ તમારા જેઠને સેજે જેવી તેવી સા તો હાલે જ નહીં.
હા જાઓ હવે, ઊભા હું છો પણ.
હા
હા હા હા.
આ છે ને શહેરમાં હે ને ત્યાંથી સંસ્કાર ભૂલી ગઈ છે. આ ખરેખર મારા દેરને મેં કીધું તું, તમે ભલે આ વિદેશ જાઓ પણ આને ત્યાં ગામડે રહેવા દ્યો, પણ ના, આ મેડમ જો ને કપડાય કેવા પહેરે છે.
પણ હવે આ શહેરમાં પછી આવું જ હોય. હવે આપણે પછી થોડુંક છે ને જાતું કરવું.
હા હા બ્રો, હવે આ જોડાને છે ને હાચવીને મૂકી દ્યો, આ 5 વર્ષ ચલાવવાના છે.
હા, એ છે ને હું ઘરમાં ક્યાંક મૂકી દઉં.
આ.
હા હા, માંડ મળ્યા. હા, અત્તર બત્તર લગાડીને હાહાર અહીંયા જાવ, સમજ્યા? એટલે વટ પડી જાય.
પણ બહુ
લે લે, તાર લગાડવું છે?
મોટા પપ્પા તમે, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
એ બહુ જલ્દી આવી ગયા નહીં? બેલ વાળી રિંગટોન પણ કરી છે.
એ હા હા હા, મોકલો. એ હા,
હા, આ શું મોટા પપ્પા, કેમ બૂટ ઘરમાં છે?
આ શું તે તને દેખાતું નથી? આ મારા જોડા છે.
અને આ ક્યાંથી કાઢ્યું? મારા કબટમાંથી લીધું ને?
હા, ન્યા જ હતું.
અરે શું આ મોટા પપ્પા, તમને ખબર છે કે નહીં? હા, આટલી બાટલી કેટલાની છે? આ કેટલાની છે?
આ કોણ એ 1250 રૂપિયાના?
1250 રૂપિયાની છે, 1250 ની.
અરે એવા નો ખર્ચા કરાય, તું તો હાવ ગાંડો લાગે છે. હાડી
પેલા મને એ કહો કે આ બૂટ લઈને કેમ બેઠા છો ઘરમાં? આ બૂટને બહાર મૂકો તો.
અરે નવા છે, બહાર થોડા મુકાય. લે બહાર પછી છે ને કેટલી ધૂળ ઉડે, એ મેલા થઈ જાય પાછા.
મેલા ના થાય, અહીંયા બધાના બૂટ બહાર જ પડ્યા હોય છે. આ ઘરમાં છે ને પગરખા લઈને ના આવવાનું હોય કઈ.
પણ આ નવા છે હજી, કાંઈ નથી, હું જોઈને પછી આ લાવું છું.
એમ તો મારા કપડાય નવા જ છે, તો શું મારે 24 24 કલાક પહેરીને જ ફરવાનું?
હા તે તને કોણ ના પાડે છે, પણ બૂટ થોડો કઈ બહાર કાઢું હું. લે તું કેવી વાત કરશે?
એટલે પણ અરે પણ બૂટ બહાર કાઢવામાં શું જાય છે તમારું?
જો આ જોડા છે ને હું છે ને ત્યાંથી લાવ્યો છું દેહમાંથી, અને મેં જીવની જેમ હાંસવા છે. આયા અમે આવ્યા ને તો અંદર જ લઈ ગયો તો તારી બાએ કીધું હતું સમજ્યા કે આ બહાર મૂક્યો, પણ મેં ન મૂક્યા. અને આ જોડા હું છે ને બહાર નથી કાઢવાનો ક્યાંય, તને પહેલા કહી દઉં છું.
પણ તમારે એક જોડી બૂટ છે એમાં તો તમે કેટલી માથાકૂટ કરો છો ઘરમાં. આવ્યા ભેગા જ કળાઈ ગયા એવું થયું ને આ.
કેવા હું મેકશો તું કળાઈ ગયા એટલે?
તો આ જુઓ ને, એક તો તમે જે
અરે પણ એમાં તું એમ કંઈક જેમમાં કેમ આ કોકને ખૂન કરી નાખ્યું હોય ક્યાંક ચોરી કરી નાખી હોય એવું તું કરશો મને કે આ બૂટ કેમ તમે લાવ્યા? હવે જોડા નવા છે એટલે હું લાવ્યો છું.
આ તમને આઈડિયા કોણે આપ્યો? મતલબ વિચાર કોણે આપ્યો કે બૂટ નવા હોય ત્યાં સુધી આપણી પાસે જ રખાય? આ કોઈ એવું ના કહ્યું કે એને હાર બનાવીને પહેરી લેવાય અથવા તો માથા ઉપર ચડાવી દેવાય?
એટલે જો આ છે ને જોડા હોનાના હોય ને હોનાના, તો ઈ પગમાં જ હારા લાગે, સમજ્યા?
હા,
એને કઈ છે ને અહીંયા માથા ઉપર નો હારા લાગે.
એ જ કહેવા માંગુ છું, એ જ કહેવા માંગુ છું કે જોડા છે ને સોનાના હોય ને તો પગમાં જ પહેરવાના હોય, એટલે છે ને એને સાચવીને કે પંપાળીને ના રાખવાના હોય, કે સોનું નથી.
હા લે હાસવીને તો રાખવા જ પડે ને. આપણે કેમ કંઈક નવી નવી ગાડી લીધી હોય તો આપણે નથી એને હાસવીને એ ધ્યાન રાખી નકાવતા અને એવી.
અરે એ ગાડી છે મોટા પપ્પા, એ ગાડી છે અને આ બૂટ છે. આ 100-200 રૂપિયામાં બીજું પણ મળે, અને પેલી 3-4 લાખ રૂપિયા બીજા ખર્ચો ને તો એના જેવી તો ના જ મળે.
હા તે પણ આ બીજા મળે હાલો, પણ એ પૈસા ખર્ચવી તો મળે ને. એમણામ કઈ થોડો ઓલો મશીન દીકરો છે કે હા જો લઈ જાઓ તમે, ઓલા તમારે મેલા થઈ ગયા હતા ને તો આ લઈ જાઓ, એમ તો કોઈ નહીં કે. એટલે આને છે ને મારે હજી મહિનાની વાર છે, મારા હાળાના લગ્નના છોકરો છે ને મારા હાળાનો, એમાં મારે પહેરવાના છે, સમજ્યા?
મતલબ મહિના પછી પહેરવાના છે, એની સાચવણી અત્યાર દિવસથી કરો છો.
હા અત્યારે હું કાંઈક એવા ઠેકાણે જાઉં ને ત્યાં પાછું હું પહેરીને જાઉં, સમજ્યા? એ પહેરવું કેમ ખબર? અહીંથી હું બહાર જાઉં ને ત્યારે હાથમાં લેતો જાઉં, પછી એનું ઘર જેમ ઉરું આવે ને ઘર ઉરું, એટલે પાછો હું પહેરી લઉં અને પછી એના ઘરે જાઉં એટલે છે ને આ બૂટ છે ને આમ સાકા જેવા રે, સાકા જેવા સળકે સળકે જો.
હા, માઇન્ડ બ્લોઈંગ ખરેખર. મગજ તો ભગવાને તમને જ આપ્યું છે. હા, તમારા જેવું મગજ ક્યારેય કોઈને મળ્યું નથી. આ પછી એની ઘરે જતા હશો ત્યાં પણ આમ પાછા આમ ખોળામાં લઈને જ બેસતા હશો કે?
હા તે બૂટ તો ત્યાં મારા બાજુમાં જ હોય. આ જોડા છે ને હું ક્યાંય રેઢા તો મૂકું જ નહીં.
શરમ જેવું છે કે નહીં? અરે અહીંયા છે ને કોઈના ઘરમાં બેસવા જઈએ ને તો બૂટ લઈને ના બેસાય, ના વ્યવસ્થિત લાગે.
અરે અરે જોડા બધા આટા મારતા જ હોય. આપણે ઓલા બધા હવે ઓલા ફિલ્મો જોવે છે એમાં તો ફાવે એમ બધા આટા મારતો હોય ને તોય તમે બધા જોવો જ છો. જો
એ ફિલ્મ છે, એના પૈસા મળે આટા મારવાના, તમને કોઈ પૈસા આપે છે?
આપણા બસાવ જ થાય ને, એક પ્રકારનો બસાવ ન થયો.
અરે પણ નથી કરવો મારે બચાવ, હવે હું તમને પૈસા આપી દઈશ, આને મૂકો જાઓ.
જો આ જોડા છે ને એ મારી પાસે જ રહે અને તું કહેશો હું તમને આપી દે તોય તારા ગજામાંથી તો રૂપિયા જાય કે નહીં જાય ને? હું નવા લઉં તો તારા ખિસ્સામાંથી જાય જ ને. હવે તું ક્યાં પારકો છો? તું મારો છોકરો કેવા ને. હવે તારા રૂપિયા જાય, મારા રૂપિયા જાય, જાય તો આપણા રૂપિયા જ ને. એટલે ઈ મારે ફજ્જા જાય ને વધારાને એવું નથી કરવાનું. આ જોડાને હું હાસવી અને આને છે ને 5 વર્ષ લગી હવે કાંઈ નહીં થાય.
મોટા પપ્પા, મારા ઘરમાં છે ને મારી પત્ની છે, મારી વાઈફને આવું બધું કંઈ ગમતું નથી, અને જો એને ખબર પડશે કે તમે બૂટ લઈને બેઠા છો તો આવી બનશે. મારું તમારું નહીં.
અરે પણ એમાં આવી બનવાની ક્યાં વાત રહે? હવે નવા છે આ જોડા નવા છે અને હું હવે એને હાસવું છું, એમાં ક્યાં કઈ આપણે ખોટું કરવી છે? લ્યો, અને પાછા આવું ચોખ્ખા છે, હાવ ચોખ્ખા. જો આમાં ક્યાંય છે કસરું? જો ક્યાંય નથી આમ જો.
હા હા, જીવ કરતાંય વધારે સાચવો છું. આના તળિયા ક્યાંથી ઘસાય? 5 વર્ષ નહીં, હું તો કહું 25-50 વર્ષ તો ચાલશે જ આ જોડા, નહીં?
એમ તો સારું લે.
તો સારું. નથી શોભતા, નથી શોભતા.
અને તારે
હવે હું કોની સાથે માથાકૂટ કરું છું? મારા મોટા મમ્મી આવ્યા હશે ને?
હા, તાર મોટા બા આવ્યા છે, જા જા એને મળી આય ને પગી પગી લાગજે પાછો, નકર તને ઘગલાઈ નાખશે પાછી.
બહુ સરસ આવ્યા છે તો.
જોડાની વાહે પડી ગયા લે. હું દુશ્મની છે આ લોકોને બધા આખા ઘરને જોડાવું.